નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. નવરાત્રિમાં દેખાય આ 5 સંકેતો તો સમજવું કે મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન છે અને જલ્દી જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન દોલત આવશે. શાસ્ત્રો અનુસાર navratri દરમિયાન દેખાતા કેટલાક સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે navratri દરમિયાન આ સંકેતો દેખાવા તે દર્શાવે છે કે મા દુર્ગા અત્યંત પ્રસન્ન છે અને ઘરમાં જલ્દી જ સુખ અને સમૃદ્ધિ લાવશે. નવરાત્રિના વિશ્વ સમયગાળા દરમિયાન મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઉત્સુક રહે છે. આ જ કારણ છે કે ભક્તો નવરાત્રિના પહેલા દિવસથી અંતિમ દિવસ સુધી મા દુર્ગાના નવ વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્ત જે મનોકામના સાથે દેવી માતાની ઉપાસના કરે છે તે મનોકામનાની ત્વરિત પૂર્તિ થાય છે. શક્તિની ઉપાસનાના આ મહત્વ પર્વ દરમિયાન કેટલીક વસ્તુઓ દેખાવું ખૂબ જ શુભ અને લાભદાયક છે. આવો જાણીએ કે તે કેટલાક સંકેતો વિશે જે શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે અને જે દર્શાવે છે કે મા દુર્ગા જલ્દી જ પોતાની કૃપા વરસાવવા આવી રહી છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ તમારા પર હંમેશા બન્યો રહે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચલો જાણીએ કે તે કયા સંકેતો છે. તો નંબર 1, સપનામાં મા દુર્ગાના દર્શન. નવરાત્રિના સમયગાળા દરમિયાન જો તમને પણ દેવી માતાના સ્વરૂપના દર્શન થાય છે તો તે તમારા માટે શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં આ વાતનો ઉલ્લેખ મળે છે કે જો navratri દરમિયાન જે તમે મા દુર્ગાના સૌમ્ય સ્વરૂપના દર્શન કરો છો તો તે દર્શાવે છે કે નજીકના સમયમાં માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. મા દુર્ગા સાથે જોડાયેલા આ સંકેતો જણાવે છે કે માતા રાનીની કૃપાથી ખૂબ જ જલ્દી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ ઉપરાંત આ સંકેત લગ્ન જીવનમાં મીઠાશ તરફ પણ ઇશારો કરે છે. શાસ્ત્રોમાં આ સંકેતને શુભ માનવામાં આવે છે. તે જ રીતે જો નવરાત્રિમાં તમે મા દુર્ગાને લાલ વસ્ત્ર જે ધારણ કરેલા સ્વરૂપમાં જુઓ તો આ સ્વરૂપ અત્યંત શુભ ગણાય છે. તેનો અર્થ છે કે હવે તમારા જીવનમાં કંઈક ખૂબ જ સારું અને શુભ થવાનું છે. નંબર 2, નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે અને તેના અંતર્ગત કળશના નીચે જે જવ વાવવામાં આવે છે તેમાંથી જો છોડ ઉગે તો તે શુભ છે, પરંતુ જો તેમાં એક બે સફેદ રંગના જવ ઉગી આવે તો સમજી લો કે માતા દુર્ગા તમારી પૂજા અને ભક્તિથી પ્રસન્ન છે. નવરાત્રિના દિવસોમાં ઘરમાં આવો સંકેત દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે એ સંકેત આપે છે કે આવનારા સમયમાં તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વરસવાની છે. એટલું જ નહીં, નવરાત્રિનો આ ખાસ સંકેત ધનની આવકનો પણ સંકેત માનવામાં આવે છે. નંબર 3, અખંડ જ્યોતિ. જો 9 દિવસ સુધી અખંડ જ્યોતિ વિઘ્ન વિના સતત જળતી રહે તો તે તમારા માટે શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર પૂજન સાથે જોડાયેલા આ સંકેત માતા દુર્ગાની પ્રસન્નતા તરફ ઇશારો કરે છે. સાથે જ તે સફળતા અને પ્રગતિનો પણ સંકેત આપે છે. નંબર 4, શંખ. નવરાત્રિના દિવસોમાં સવારે સવારે શંખની ધ્વનિ સાંભળવું શુભ માનવામાં આવે છે. સવારે સવારે શંખની ધ્વનિ સાંભળવું તે શુભ સંકેત કહેવાય છે. નવરાત્રિમાં સવારે શંખની ધ્વનિ સાંભળવાનો અર્થ એ છે કે તમારા ઘરમાં જલ્દી જ માતા દુર્ગા આગમન કરવા જઈ રહી છે. આવી સ્થિતિમાં માતા જે દુર્ગાના સ્વાગતની તૈયારી કરવી જોઈએ, જેમ કે ઘરના ચારે બાજુ ગંગાજળ છાંટવું અને ધૂપદીપથી માતાની ભક્તિને બે ગણી કરવી જોઈએ. માન્યતા છે કે આ સંકેત મળ્યા બાદ આ કાર્ય કરવાથી માતા દુર્ગાનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 5, ઘરમાં ખુશહાલી. નવરાત્રિમાં જો તમારા ઘરમાં એકતા અને ખુશીનો માહોલ હોય તો તે શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર આ એ સંકેત છે કે તમારા ઘરના પરિવાર પર માતા જગદંબાનો આશીર્વાદ છે. આ સંકેત એ દિશામાં પણ ઈશારો કરે છે કે આવનારા સમયમાં તમારું ઘર અને પરિવાર વધુ ખુશહાલ રહેવાનું છે. નંબર 6, ઉલ્લુ. નવરાત્રિના દિવસોમાં માતા દુર્ગા પોતાના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. નવરાત્રિમાં જો તમને સ્વપ્નમાં ઘુવડ દેખાય તો સમજી લો કે માતા તમારી પૂજાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારા ઘરમાં ધન અને સંપત્તિ આવવા જઈ રહી છે. નંબર 7, નવરાત્રિમાં જો તમે કોઈ રસ્તે જઈ રહ્યા હોય અને તમને 16 શૃંગાર સજ્જિત કોઈ સ્ત્રી દેખાય તો સમજી લો કે તમારી પરેશાનીઓના દિવસો જલ્દી જ પૂર્ણ થવાના છે અને આવતા દિવસોમાં તમારા પર માતા લક્ષ્મીની કૃપા વરસવાની છે. નંબર 8, ગાય. હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. નવરાત્રિના દિવસોમાં જો તમે મંદિરમાંથી બહાર નીકળતા જ ગાયના દર્શન કરો તો સમજી લો કે જલ્દી જ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થવાની છે.
નંબર 9. જો સ્વપ્નમાં કોઈ માચીસ સળગતો દેખાય તો તે આ સંકેત આપે છે કે તમને એવી જગ્યા પરથી ધન પ્રાપ્ત થશે જ્યાંથી કોઈ આશા જ નહીં હોય. જો સ્વપ્નમાં જે કોઈ તમને ચેક લખીને આપે તો તેનો અર્થ છે કે તમને કોઈ વારસામાં ધન મળી શકે છે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. જો સ્વપ્નમાં કોઈ તમારો કાયદેસર કેસ ચાલી રહ્યો છે અને તમે તેમાં નિર્દોષ સાબિત થઈ જાઓ છો તો તમને અઢળક ધન સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે સ્વપ્નમાં કોઈને ધન ઉધાર આપી રહ્યા હોય તો તેનાથી તમને અતિ વધુ ધન પ્રાપ્ત થવાની સંભાવના છે. એ જ રીતે જો તમે નવરાત્રિના દિવસોમાં સ્વપ્નમાં સિંહને જોતા હોય તો તેનો અર્થ એ છે કે તમે જો કોર્ટ કેસમાં ફસાયેલા હોય તો તેમાંથી વિજય પ્રાપ્ત કરવાનો સંકેત છે. આ ઉપરાંત કાર્યસ્થળે અધિકારીઓ તરફથી સહાય મળવી અને નોકરીમાં તમારું પ્રભાવ વધવાનો પણ સંકેત માનવામાં આવે છે. નંબર 10. સ્વપ્નશાસ્ત્ર અનુસાર જો નવરાત્રિના દિવસોમાં તમને સ્વપ્નમાં કન્યા દેખાય તો તે ખૂબ જ શુભ છે. આ સમયગાળામાં કન્યાને માતા દુર્ગાના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ સ્વપ્નનો સંકેત એ છે કે માતા દુર્ગા તમારી પર પોતાની કૃપા વરસાવવા જઈ રહી છે. નંબર 11. નવદુર્ગા પૂજનના દિવસોમાં જો સ્વપ્નમાં તમને કોઈ પણ દેવી દેવતાઓના દર્શન થાય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘરના પધારવાના જઈ રહ્યા છે. આ સાથે તમને ધન લાભ અને કાર્યમાં સફળતાનો સંકેત આપે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધાર્મિક ઉપાયો તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોના ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક અને શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા વિડીયો અવારનવાર મળતા રહે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.